નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું આજે Hitesh Rachhadiya બોલું છું. વેસ્ટીજમાં ડાયમંડ ડાયરેક્ટર છું, વેસ્ટીજનું કામ કરું છું. આજે હું આ એક ગામમાં આવ્યો છું, ત્યાં એક બેનને જબરજસ્ત વેસ્ટીજ પ્રોડક્ટનું રિઝલ્ટ છે, તો આપણે તે બેનના મોઢે જ આપણે સાંભળીએ કે એમને કેવું રિઝલ્ટ છે. બેન, આપનું નામ?
મારું નામ મનીષાબેન.
આ ગામનું નામ?
પ્લાસવા.
તમે કઈ પ્રોડક્ટ લીધી?
મેં આ વેસ્ટિંગની.
વેસ્ટિંગની. તમારો વજન ઘટાડવા માટે પ્રોડક્ટ લીધી ને?
હા.
તો તમે એ આ પ્રોડક્ટ કેવી રીતે લીધી વેસ્ટીજની કે?
આ પ્રોડક્ટ મેં જો પાવડર સાંજે પીતી અને કેપ્સ્યુલ ત્રણેય ટાણા, સવાર સાંજ ને બપોર, ને ટી સવાર સાંજ બે ટાણા, અને સવારે હળવો નાસ્તો કરતી, બપોરે જમી લેતી ને સાંજે તો કાંઈ જમતી નહીં.
અચ્છા, સાંજે એક ટાઈમ તમે જમતા નહીં, બરોબર. તમને આમ 2 મહિનામાં કેટલા ટાઈમથી આ લ્યો છો તમે?
હું 2 મહિના થયા.
2 મહિનામાં તમને કેવું રિઝલ્ટ આવ્યું?
રિઝલ્ટ મને સારો, 6 કિલો મારો વજન ઘટ્યો, 85 કિલો હતો.
85 કિલો હતો, અત્યારે 79?
79, હા, 79.
બરોબર. મિત્રો, 6 કિલો વજન 2 મહિનામાં ઘટ્યું છે, જુઓ, આ ત્રણ પ્રોડક્ટ લેવાથી. અને બેન, તમારે બીજી તકલીફ હતી એમાં કેવું છે અત્યારે?
મને ગોઠણ દુખતા, કમર દુખતી, વાહો દુખતો, પગમાં પોજા આવી જતા, એ બધું સારું છે. નીંદર સારી આવે છે.
બરોબર, અચ્છા. હવે તમે બીજા બધા વજન ઘટાડવાવાળાને તમે શું કહેવા માગો, આ પ્રોડક્ટ લેવાય કે નહીં?
પ્રોડક્ટ સારી જ છે, લેવી જ પડે.
અચ્છા, બરોબર. હવે બેન, તમારા મોબાઈલ નંબર કેટલા છે?
9510605641.
બરોબર, okay. Wish you well, thank you very much.